હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસ અને સોમવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો ત્રણ હજાર નવસો પ્લસ. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં, શું ભાવ થાય તે જોઈએ.
છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ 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 ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ. હાલો ભાઈ, હાલો ભાઈ, અગિયાર ઠેલી. ભાઈ, અગિયાર ઠેલી લા.
ત્રણસો ને એક
ત્રણસો ને એક એક
ચારસો ને એક ના કીધા, ચારસો ને એક એનું મુહૂર્ત ચાલ.
હાલો ભાઈ, મુરત છે. ટીકુભાઈ યો. ચારસો ને એક એક રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો એક એક રૂપિયા ચારસો એક એક રૂપિયા ચારસો એક અગિયાર રૂપિયા ચારસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર
આમ જો બધાને આમ.
પોપટ ક્યાં ગયો?
અગિયાર રૂપિયા ચારસો ને અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો અગિયાર અગિયાર રૂપિયા
હારું છે ભાઈ, હાલો મુહૂર્ત છે મુહૂર્ત. સત્તર કરો સત્તર.
ચારસો ને સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા ચારસો સત્તર. પેંડા ખાઈને મહેનત હો ભાઈ. ચારસો સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા ચારસો સત્તર સત્તર ને અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર અઢાર રૂપિયા અઢાર
હાલો ભાઈ, સુપર ક્વોલિટી હો. સારું છે સારું, ટોપ ક્વોલિટી નહીં મળે. હા, આપો આપો, અઢાર અઢાર.
અઢાર ચારસો અઢાર ત્રણ વાર ચારસો ને અઢાર રૂપિયા સુપર માલ.
અઢાર રૂપિયા. ચારસો ને અઢાર રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ઊંચા ઊંચો ભાવ.
એકસો દસ છે.
કેટલી થેલી છે?
હાલો ભાઈ, એકસો દસ.
હાલો ભાઈ, એકસો દસ થેલી હો.
બાબાઈ
બસો એકાવન.
બસો ને એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ કો બસો એકાવન એકાવન રૂપિયા સભાઈ કો બસો એકાવન.
ગમે એવો માલ અંદર સુપર માલ.
કેટલા? ત્રણસો રૂપિયા ત્રણસો
એકોતેર.
આવવાનું ક્યાં આપણે?
ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ કો ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર હે પચીસ એકત્રીસ
એ તો આપણે પણ આવવાનું નથી.
પચાસ.
પચાસ ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ કો ત્રણસો પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા સભાઈ કો ત્રણસો એકાવન
માલ આવશે હો ભાઈ.
ઠેલી લાવો, ઠેલી લાવો.
એકાવન રૂપિયા બોલ ભાઈ કો ત્રણસો ને એકાવન એકાવન રૂપિયા સભાઈ કો ત્રણસો એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ કો ત્રણસો એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ
એકસો દસ થેલી સુપર
બાવન બાવન.
બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ને ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ત્રણસો પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર છ આઠ પાંચ સાત સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર સવા પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર ચારસો પંચાસી સાતસો સત્યા અઠાર નેવાસી નેવું એકા બાર ચારસો પંચાલીસ નવ સાત આઠ નવ ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો ત્યાં ભાઈ કોઈ ચારસો ચારસો રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો ચારસો ને ચારસો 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 રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો ચારસો ને ત્રણ વાર રાત ચારસો.
એકદમ એક્સપોર્ટ હો ભાઈ. ચાલુ છે, ચાલુ છે. ભલે ઘડી કે માલ છે માલ એકદમ બુધેલ ઓરિજિનલ. હાલો ભાઈ, સુપર એક્સપોર્ટ નો માલ છે. સારું છે એટલે ભાઈ જે આપું છે. હાલો ભાઈ, એકદમ બુધેલ હો ભાઈ. થઈ ગયા ખેડૂત ભાઈ, ચારસો રૂપિયા ભાઈ.
સફેદ ડુંગળીના ચારસો રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ સો સો રૂપિયા સો સો રૂપિયા સો આઠ આઠ રૂપિયા એકસો આઠ નવ નવ રૂપિયા એકસો નવ.
તારીખ ત્રણ અગિયાર બે હજાર.
એ ભાઈ આના કેટલા હતા ભાઈ?
એકતાલીસ ઠેલી છે. હાલો
એકતાલીસ કરીને બસો ને અગિયાર રૂપિયા ડાયરેક્ટ મૂકું ભાઈ. બસો અગિયાર એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી રૂપિયા એસી મહેમાન એકસો એસી એસી રૂપિયા સભા એકસો એસી એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી બાસી ત્યાસી સોળા પંચાસી છ્યાસી છ્યાસી એકસો છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી ને અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બાણું બાણું રૂપિયા એકસો ને બાણું બાણું રૂપિયા છે ભાઈ.
એકસો એસી મૂકો. હાલો કનુભાઈ ઘા કરો. સમજો સાહેબ, એક મિનિટ સમજો સાહેબ,
હવે કોઈ એકસો બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું
સમજો સમજો. હા લ્યો, પત્તી વાળું છે. હાલો એમાં સારું છે ઓલા.
ત્રાણું રૂપિયા એકસો ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ છ ને છ બસો છ જોવી હજી બસો છ અપ્સરા.
સમજો સાહેબ, સમજો સાહેબ.
બસો ને છ રૂપિયા,
હાલો બોલો કાકા, હાલો
એ ભાઈ કેટલા હતા ભાઈ?
સુપર વાલ વાળા ભૈયા.
બસો ને એકાવન એકસો એકાવન.
એ એ ભાઈ ક્યાં હોય ગયા?
હા એટલે ભાઈ જોવો ને મનુભાઈ
શાંતિ રાખો ને સુરાભાઈ, ક્યાં
એકસો ને એકાવન એકાવન રૂપિયા બાવન એકાવન એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી ડિમાન્ડ જ ખોટી છે ભાઈ.
એસી એસી એસી.
એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી
માલ માલ થાકો ભાઈ.
એકસો ને એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી એકાશી એકાશી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠાણું નેવાસી નેવું એકા બાર ચારસો પંચાણું છન્નું સાત આઠ નવ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા
હાલો છે સાઈઝ વાળો. હાલો ભાઈ,
પચાસ થવાના છે. બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા એક બારિયા એક બસો ને એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક બારિયા થોડીક ઝડપ દો ભાઈ.
હાલો અઢીસો કરવાના છે આના. હાલો ભાઈ, બારૈયા નાખ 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 બારૈયા.
એક રૂપિયા બસો એ બે બે રૂપિયા બે બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત આપડા સાત બસો સાત સાત રૂપિયા સાત સાત ને બસો સાત સાત રૂપિયા સાત આઠ આઠ રૂપિયા બસો આઠ નવ દસ નવ રૂપિયા
બારૈયા સાઈઝ જો. ઉભા રહેજો એક મિનિટ. બોરાણી ઉભા રહે, ઉભા રહે, કાંઈ છે ભાઈ, ઉભા રહેજો ભાઈ. ભનુ કાકા
ત્રણ વાર બસો ને નવ રૂપિયા.
બસો ને નવ રૂપિયા મિત્રો આ ડુંગળીના,
હા એ ભાઈ બસો ને એકત્રીસ રૂપિયા ડાયરેક્ટ આન્સર મનુભાઈ. બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત મનુભાઈ આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ દસ રૂપિયા બસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બસો સત્તર અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ ત્યાં ભાઈ હવે કોઈ બસો પચીસ જો જાય છે બસો પચીસ પચીસ ને ત્રણ વાર ભાઈ હજાર બસો ને પચીસ રૂપિયા.
હાલો ભાઈ, ટોપ માલ છે પીપળવા.
બસો ને પચીસ રૂપિયા,
એકસો એકાશી એકાશી બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર ને બાર બારિયા ઉતાવળ રાખો યાર.
હાલો ભાઈ, હાલો.
બાર બાર રૂપિયા બસો બાર બાર ને તેર તેર રૂપિયા બસો તેર ચૌદ પંદર સોળ.
સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ રૂપિયા બસો વીસ બારિયા બસો વીસ વીસ રૂપિયા બોલતા બસો વીસ વીસ ને એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ ને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રેવીસ મારા ત્રેવીસ હસતો ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રણ વાર ભાઈ રૂપિયા બસો ને ત્રેવીસ રૂપિયા
ઊભા રહ્યો તો ઊભા રહ્યો, ખાલી થવા જો, જોવા જો. હાલે ભાઈ હાલો.
બસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો આ ડુંગળીના.
છોતેર એકસો અઠ્યોતેર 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 ઓગણએંસી એંસી એકાસી બાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકસો ને નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તા સત્તાણું રૂપિયા સત્તાણું સત્તાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો ને
હાલે ભાઈ એક લખી લેજે.
ત્રણ વાર બારિયા બસો રૂપિયા.
બસો રૂપિયા.
સાતસો રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ આઠ દી પછી મળવાનું નહીં હો ભાઈ કાંઈ. સાસઠ રૂપિયા સાસઠ સાસઠ
કોની ભાઈ હજી ભયું
સડસઠ કનુભાઈ સડસઠ રૂપિયા એકસો સડસઠ સડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર પંચોતેર ને ત્રણ વાર.
સિત્તેર કરો, બોતેર, ચુમ્મોતેર.
એકસો ને પંચોતેર રૂપિયા મિત્રો આ ડુંગળીના.